અમારી કાઠિયાવાડીમાં અને કોક દીક ભૂલો પડી જા, પડી જા મારા ભગવાન. અરે તું થઈ જાને એ મારો મહેમાન. એ તને સ્વર્ગે ભૂલાવું સાંભળા, તું તો થઈ જાને કોક દીક મારો મહેમાન. એ તને સ્વર્ગે ભૂલાવું સાંભળા. આજ કોઈ રે એ બતાવો, એ અમને તેની બાજુ અને જોગીરો મારી, એ જોગી મારી કાયાનો ભરનાર રે. આજ કોઈ રે એ બતાવો અમને બેની જો. આજ જોગીરો એ મળે તો એ બેની રમેજી. આજ જોગીરો એ મળી જાય તો એ બેની માય બેજી. અને નહીતર હું તો આજ કોઈ એ બતાવો.
આજ હું રે હરણીને એ પીયું મારા તારા ધીમા. આજ હું રે એ હરણીને એ ગુરુ મારા તારા ધી. એ માયાઈને મને એ વચનના બાણ રે. આજ કોઈ એ બતાવો એ બેની બાયમની જોગિયા. આજ ચોપાટું એ માંડી દીધી એ સખી અમે સુરમાં. આજ ચોપાટું એ માંડી એ સખી અમે સુરમાં. એ રમો તો મારા ગુરુજીની સાથ રે. આજ કોઈ રે એ બતાવો એ બેની બાયમને જોગિયા. આજ કોઈ રે એ બતાવો અમને દો, અમને દો. જો કે આ શેલી ભજનની કડી રહી ને, જો કે આ સાધુ સંતો આપણને સમજાવે, કોઈ નો સમજાવે. જ્યારે જુનાગઢની તળેટી માથે કહેવાય છે કે મસંદર બાપુ વચ્ચે ચેતવવા નીકળ્યા અને જેથી સાધુ નીકળે ને તેથી કોકનું કલ્યાણ હોય, આપણે નીકળે ને તેથી કોકનું ભુવણીયું હોય. આટલો આપણો સાધુમાં આપણા ફેર.
જેથી આપણા ઘીરે જ નીકળે એટલે બે ત્રણ જણાનો ભૂવણીયો વાળી, સાધુ ઘીરે જ નીકળે એટલે કોકનું કલ્યાણ થાય. આપણામાં સાધુમાં આપે. અને એ કહેવાય છે કે જુનાગઢની તળેટી માથે નીકળ્યા મસંદર બાપુ, આ તઈ ભજન ગવાની હોય. અને કહેવાય છે કે એક ફરિયામાં આવીને ઉભા રહ્યા, સીતારામ કરીને ઉભા રહ્યા અને બયે ભિક્ષા કરાવી. પણ ભિક્ષા બયે કરાવી એટલે આંખમાં આંસુડા દડ દડ ચાલુ થઈ ગયા. અને તઈ કીધું કે માં બેન, હું તો સાધુ, ભિક્ષા દીધી વખતે તમારી આંખમાં આંસુડા આવે તો આ ભિક્ષા મને ખપે નહીં બાપા. અને તઈ કીધું કે બાપુ એવું કાંઈ નથી, આજ મેં સાધુએ તારા ઘીરે પગ રાખ્યો છે, આજ મારા પગલા તારા આંગણામાં પડ્યા છે, બોલ બેટા શું છે? અને તઈ કીધું કે બાપુ કરી નહીં શકો. કેમ? કે પરમાત્મા અખિલ બ્રહ્માંડના માલિકે મને ના પાડી છે કે તું હાથ બહુ વાંદરી રહીશ, મારો દીકરો નથી. અને તઈ કીધું કે તારા ઠાકર પાસે દીકરા ખૂટી રહ્યા હોય પણ મારા સાધુ પાસે દીકરા ન ખૂટે, હાલે બેટા. અને ઝોળીમાંથી ગોળની ગાંગડી દીધી કે હાલે ખાઈ જા. અને હવે તારો દીકરો 12 વર્ષનો થાય નહીં પણ 5 વર્ષનો થાય ને તેથી હું પાછો આવીશ, એ દીકરાને લાવી અને પછી ભિક્ષા કરાવજે. અત્યારે તારી ભિક્ષા ઘરમાં લઈને વહી જા. એક દી બે દી કરતા કરતા 5 વરાના વાણા વહી ગયા હો. અને દીકરા આ જે પરસાદી લઈને જાય ને, બેનોની એક ટેવ હોય બાપા, કોઈનું ઓછું ન રખાવતા. હું મારા બૈરાનું કહું છું, વળી પાછા મારે ઘડીક રહેવું ગુનેશ લેવી. બૈરાને કઈક નવી વાત આવે ને એટલે ઘરે ભરેલું બેડું હોય ઢોર નાખે, અને ભરેલું બેડું ઢોર નાખે અને ઠાલું બેડું લઈને પાણી આરે જાય, પાણી જ્યાં ભરતા હોય. અને તઈ કીધું કે બેનો તમે મને કહેતા ને કહેતા હતા ને કે વાંધણી વાંધણી, હે મારા ઘરે સાધુ આયા હતા જો આ પ્રસાદ આપ્યો, હે મને ભગવાન કહેતા હતા ને તું દુબળી રહીશ, આ ગોરની ગાંગડી આપી અને આ ખસને એટલે મને દીકરો થશે. અને બઈએ એક ઠુમો મારીને કીધું હતું કે બાવા અત્યારે નીકળી પડ્યા એની પ્રસાદી લેવાય, અરે લુગડાની ભાન નહીં ને ગાંડી થઈને ફરી નાખી દે, હે નાખી દે. અને માથે હેલ બાપુ વિચાર આવ્યો, નાખી દઉં ખાઈ દઉં, નાખી દઉં ખાઈ દઉં. અને ઘરે આવતા વિચાર ફરી ગયો અને એ કહેવાય છે કે જે ગોરની ગાંગડી હતી ને એ ઉકરડામાં નાખી દીધી, ઉકરડામાં નાખી દીધી. એક દી બે દી એમ કરતા કરતા કહેવાય છે કે વર્ષો વીતી ગયા અને બાપુ કહેવાય છે કે ફરતા ફરતા પાછા આયા સીતારામ. અને કીધું કે બાપુ મેં તમને કંઈક જોયા છે. કે બેટા હું તારા ઘરે આવ્યો નતો, મેં તને પરસાદી દીધી હતી, હે અને તું એકલી ભિક્ષા દેવા માટે આવી, દીકરો ક્યાં? અને ધરુજીને ભાઈ પગમાં પડી છે કે બાપુ મને માફ કરો, કા એ તમે પ્રસાદ આપ્યો એ તમે મારી બેનપણીના કહેવાથી ઉકરડામાં નાખી દીધા. અને તઈ કીધું કે લાય લાય બેટા પાવડો અને કોદારી લાય, એ દીકરાને મૂંઝાણો થતો હશે. અને 12 વર્ષે કહેવાય છે ઉકરડામાંથી બારો કાઢે ને ઈ ગોરખ થાય બાપા આ સાધુના, હે આજ ગુરુના એ પ્રતાપે ગોરખ બોલ્યા. એ આજ રામા આવી જાજો સામા. અને કળજુગ વસે વસે બાકલિયા કરોડ. ફરિયાદ બળતી બળતી આપના ઉગારવા આઈ મારા પિતા સિંધુ રઘુવીર. આજ ગુરુના ગુરુના એટલે પાસે ગોરખિયા બોલા. ઓ બાપુ મને એ આમાંથી મારો પાછો આજ કોઈ રે એ બતાવો અમને જોજ્યો. આ નથી મફતમાં. વચન તૂટ્યા તો ચોરાશીમાં.